જંબુસર તાલુકાના ટુંડજ બ્રાન્ચ પોસ્ટમાસ્ટરનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. જંબુસરથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે હેડ પોસ્ટ માસ્ટર ભરૂચ એનઆર ગોહિલના અધ્યક્ષસ્થાને બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અજીતસિંહ ભરતસિંહ રાણાને વયોનિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં સબ પોસ્ટ માસ્તર મક્તમપુર વિજયભાઈ પારેખ, એસી પરમાર, મનીષાબેન જોશી, રમેશભાઈ દિનેશભાઈ પઢિયાર, દાઉદભાઈ અશોકભાઈ પરમાર, પ્રવીણસિંહ ઝાલા, નગીનભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર તાલુકાના ટુંડજ ગામના વતની અજીતસિંહ ભરતસિંહ રાણા, જેઓ બાવીસ અગિયાર ઓગણીસો અઠ્યાસીના રોજથી ટુંડજ બીએપીએમ તરીકે નિમણૂક પામ્યા હતા. તેમણે ડિવિઝન ક્ષેત્રે સહિત ગુજરાત લેવલે કામગીરી કરી છે. જેઓ વયનિવૃત્ત થતા હોય તેમની સાથે વિતાવેલી ક્ષણો તેમની કામગીરીની ઉપસ્થિતિઓ દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. આજનો દિવસ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. અજીતસિંહે પરમાર અને પોસ્ટ કર્મચારીઓ માટે દિવસ રાત એક કરી જે કાર્ય કર્યું છે તે ભૂલાય તેમ નથી. તેમણે ભરૂચ જિલ્લામાં પોસ્ટમાં ઘણા પ્રશ્નો છે તેમાં ન્યાય અપાવ્યો છે. વ્યક્તિ, વસ્તુ અને સંબંધ છોડવો મુશ્કેલ છે. આ વિદાયનો પ્રસંગ કરુણ છે. અજીતસિંહે નિષ્કામ કર્મ કર્યો છે. આગામી શેષ જીવન આધ્યાત્મિક ક્ષેત્રમાં પરિવાર સાથે નિરોગી દીર્ઘાયુ જીવન જીવે તેવી ઉપસ્થિતોએ શુભકામનાઓ પાઠવી હતી અને તમામે અજીતસિંહને પુષ્પગુચ્છ, શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. કાવલીના યુગભાઈ હલદરવા દ્વારા સમારંભનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું અને તેમની આગવી શૈલીથી શેરો શાયરી દ્વારા સૌના દિલ જીતી લીધા હતા. સદર વય નિવૃત્તિ વિદાય સમારંભમાં જંબુસર, આમોદ તાલુકાના તમામ પોસ્ટ કર્મચારી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
આજ રોજ જંબુસર સ્વામિનારાયણ મંદિર ખાતે એનઆર ગોહિલ સાહેબ, હેડ પોસ્ટ માસ્ટર ભરૂચ અને વિજયભાઈ પરેખ પારેખ સાહેબ, સબ પોસ્ટ માસ્ટર ભરૂચના પ્રમુખ સ્થાને યોજાયો હતો. તેમાં હું એ બી અજીતસિંહ બી રાણા નિવૃત્ત થઉં છું એટલા માટે આ પ્રોગ્રામ યોજાયો હતો. તો મારા દરેક બ્રાન્ચ પોસ્ટ માસ્ટરો, એસડીએમ પોસ્ટ માસ્ટર તેમજ પોસ્ટમેન, એમટીએસ અને મારા સરકારના મિત્રો હાજર રહ્યા, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.